જય શ્રી કૃષ્ણ મિત્રો, Divines Tales ગુજરાતીમાં તમારું સ્વાગત છે. મહિલાઓના શુભ અને અશુભ સંકેત. નંબર 1, જે મહિલાઓની જીભનો રંગ લાલ હોય છે અને હોઠ કોમળ હોય છે, આવી મહિલાને તેમના જીવનમાં દરેક સુખ મળે છે. નંબર 2, જે મહિલાઓનું કપાળ લાંબુ હોય છે, આવી સ્ત્રી તેના ભાઈ ભાભી માટે અશુભ હોય છે. ત્રીજા નંબરે તે મહિલા છે જેની આંખો પીળી અને થોડી ડરેલી હોય છે, આવી સ્ત્રીનો સ્વભાવ ખૂબ જ ખરાબ હોય છે, તે સ્ત્રી માટે અશુભ માનવામાં આવે છે. નંબર 4, એ સ્ત્રી છે જેની ગરદન વાંકાચૂકા છે, તેના જીવનમાં નોકરાણીની નોકરી મળે છે. નંબર 5, જે સ્ત્રીના નાકના આગળના ભાગમાં છછુંદર હોય, આવી સ્ત્રી ખૂબ જ ભાગ્યશાળી હોય છે, આવી સ્ત્રીઓને તમામ સુખ મળે છે. નંબર 6, જો કોઈ સ્ત્રી ચાલે છે, ચાલતી વખતે તેના પગમાંથી ધૂળ ઉડે છે, તો આવી સ્ત્રી પરિવારના વિનાશનું કારણ બની શકે છે. નંબર 7, આવી સ્ત્રીઓના કાનમાં વાળ એક સરખા આકારની હોય છે, તો આવી સ્ત્રી ઘરમાં કલહનું કારણ બને છે. નંબર 8, આવી સ્ત્રી એવી છોકરી છે જેની આંગળીઓ લાંબી અને સુંદર હોય છે, પતિ માટે ખૂબ ભાગ્યશાળી સાબિત થાય છે. નંબર 10, જે મહિલાઓની રાશિ ધનુ, મીન અને વૃષભ હોય છે, આવી મહિલા ખૂબ જ ગુસ્સાવાળી હોય છે અને આ મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને બહુ ઓછા પ્રયત્નોથી તેમને ઘણી સફળતા મળે છે. નંબર 11, જે મહિલાઓના પગ દેખાતા હોય તે શુભ માનવામાં આવે છે અને પરિવાર માટે શુભ માનવામાં આવે છે. નંબર 1 2, જે મહિલાઓના હોઠની ઉપર વધુ વાળ હોય છે અને તેઓ ખૂબ ઊંચા હોય છે, જો તે ઊંચી હોય તો આવી સ્ત્રી તેના પતિ માટે અશુભ સાબિત થાય છે. નંબર 1 3, જે સ્ત્રીનું પેટ ઘડા જેવું હોય છે તે પોતાનું આખું જીવન ગરીબીમાં વિતાવે છે. નંબર 1 4, જે મહિલાઓની હિલ્સ 4 આંગળીઓ લાંબી હોય છે, જો લાઈન હોય તો આવી મહિલાઓ ચોરી કરવામાં એક્સપર્ટ હોય છે. નંબર 1 5, જે મહિલાઓ કમરમાં ભવરા હોય છે, આવી મહિલાઓ પોતાની ઈચ્છા મુજબ કરે છે અને કોઈનું સાંભળતી નથી. નંબર 1 6, જે મહિલાઓની પગની નાની કનિષ્કા આંગળી જમીનને સ્પર્શતી નથી, આવી તેઓના 2-3 પતિ હોઈ શકે છે. નંબર 17, જે મહિલાઓના પગનો પાછળનો ભાગ ખૂબ જાડો હોય છે અને તે ઉભરાયેલો હોય છે અને તે ભાગમાં નશો સ્પષ્ટપણે દેખાઈ રહી છે, તો આવી સ્ત્રી ઘર માટે શુભ માનવામાં આવતી નથી. નંબર 1 8, જો કોઈ મહિલાની રિંગ ફિંગર નાની હોય તો આવી મહિલાઓ ઝઘડાખોર હોય છે, આવી મહિલાઓ દરેક વાત પર ઝઘડો કરે છે. નંબર 1 9, જો કોઈ સ્ત્રીની પીઠ પર ભવરા હોય તો આવી સ્ત્રી વિધવા થવાની સંભાવના રહે છે. નંબર 20, જો કોઈ સ્ત્રીની ગરદન જાડી હોય તો તેને વિધવા તરીકે કષ્ટ ભોગવવું પડે છે. નંબર 21, જો કોઈ સ્ત્રીના કપાળ પર જમણી બાજુ છછુંદર હોય તો આવી સ્ત્રીને શુભ માનવામાં આવે છે અને તેનું જીવન સુખી રહે છે. નંબર 22, એક સ્ત્રી જેની હીલ પર એક આંગળી લાંબી રેખા હોય છે, આવી સ્ત્રીને તેના પતિથી ભરપૂર સુખ મળે છે, તે તેના માટે શુભ માનવામાં આવે છે. નંબર 23, જે સ્ત્રીની એડી પર ત્રણ રેખાઓ હોય છે, આવી સ્ત્રીનું આયુષ્ય લાંબુ હોય છે, એટલે કે તેનું આયુષ્ય લાંબુ હોય છે. નંબર 24, જે સ્ત્રીની ગરદન પર છછુંદર હોય તેને શુભ માનવામાં આવે છે અને મહિલાઓને પણ ઉચ્ચ પદ પર પહોંચવાની શક્યતા વધારે હોય છે. નંબર 25, જે સ્ત્રીના હાથ ફાટેલા, સૂકા, ઉપર નીચે અને નાના મોટા હોય એવી સ્ત્રીને અશુભ માનવામાં આવે છે અને તેના કારણે તમારે તમારા જીવનમાં દુઃખ સહન કરવું પડે છે. નંબર 26, જે મહિલાઓની હિલ્સમાં તિરાડ હોય છે તેને દુર્ભાગ્યશાળી માનવામાં આવે છે. એડીઓમાં તિરાડવાળી સ્ત્રી સંકુચિત મનની હોય છે અને પોતાની વિચારસરણી પ્રમાણે જીવવાનો પ્રયત્ન કરે છે. 27મા નંબરે એવી મહિલાઓ છે જેમના પગ લાંબા હોય છે અને જેના ઘરે આવી છોકરીના લગ્ન થાય છે, બંનેના ઘરમાં પૈસાની કમી નથી, એટલે કે આવી છોકરીઓને લક્ષ્મી માનવામાં આવે છે. નંબર 28, જે મહિલાઓની પેઢી પર ત્રણ રેખાઓ હોય છે તે ઘણી ધાર્મિક પ્રવૃત્તિની છે, આવી સ્ત્રીને શુભ માનવામાં આવે છે. નંબર 29, જે સ્ત્રીઓની આંખો જાડી હોય છે તે અત્યંત દયાળુ અને પરોપકારી હોય છે, આવી સ્ત્રીને શુભ માનવામાં આવે છે. તે જે ઘરમાં જાય છે ત્યાં પૈસાની કમી નથી આવતી. નંબર 29, સ્ત્રીના ગાલ પર છછુંદર હોય છે, આવી સ્ત્રીને પ્રેમની ઈચ્છા વધુ હોય છે. નંબર 31, જે મહિલાઓના હાથ લાંબા હોય છે તે શુભ માનવામાં આવે છે. આવી સ્ત્રી જે ઘરમાં જાય છે ત્યાં હંમેશા ખુશનુમા વાતાવરણ જાળવે છે. નંબર 32, સ્ત્રીના કપાળ પર છછુંદર ડાબી બાજુ હોય તો આવી સ્ત્રીનું લગ્ન જીવન ખરાબ હોય છે અને તેનું જીવન સુખી નથી હોતું. નંબર 33, જે સ્ત્રીની નાભી વક્ર હોય છે, આવી સ્ત્રીને શુભ માનવામાં આવે છે અને આવી સ્ત્રીઓ પોતાના પતિ પ્રત્યે વફાદાર સાબિત થાય છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉકેલો અને સૂચનો અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. દેવી લક્ષ્મીજી હંમેશા તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર.